પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ચાદરણી ગામ ખાતે રોડ રસ્તા તૂટી ગયેલા હોય જંગલ કટિંગ રોડ ઉપર વધી ગયેલું હોય તેને ધ્યાનમાં રાખીને ગામના જાગૃત નાગરિક પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોર દ્વારા પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરતા કલેક્ટરશ્રીના આદેશ અનુસાર ગામના તમામ રોડોની અંદર જંગલ કટિંગ અને તૂટેલા રોડના ખાડા જોવા મળી હતી તેમણે તંત્રનો આભાર માન્યો હતો પોતાની રજૂઆતને ધ્યાનમાં રાખીને રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓ પૂરવામાં આવ્યા પંચાયત બાંધકામ અને સ્ટેટ બાંધકામ દ્વારા કામગીરી કરવામાં આવી

તેથી અમારી વાત લેતા ખૂબ આભાર ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ શ્રી અખિલ ભારત હિન્દુ મહાસભા બાબરીથી અદગામ સુધીના રોડનું જંગલ કટિંગ અને બાબરી તળાવના બાજુમાં રોડ તૂટેલો હોવાથી એની ડિઝાસ્ટર મેનેજમેન્ટને રજૂઆત કરતાં સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે જે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ